રાજકોટમાં સ્વામિનારાયણના સંત સામે દુષ્કર્મની ફરિયાદ. બે સ્વામી સહિત ત્રણ સામે દુષ્કર્મની ફરિયાદ થઈ છે. ખીરસરા ઘેડિયા ગામના ગુરુકુળના બે સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને મયુર કાસોદરિયા નામના વ્યક્તિ સામે ફરિયાદ થઈ છે. મહિલાને ગર્ભવતી બનાવી ગર્ભપાત કરાવ્યાનો આરોપ છે. ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરાતું હોવાનો પીડિતાનો આરોપ છે. ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. સ્વામીએ ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાની ફરિયાદ નોંધાવાઈ છે. સ્વામી ધર્મ સ્વરૂપદાસ દ્વારા મહિલાને ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. મહિલાએ પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી છે. તો ગુરુકુળના બે સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ. ન્યૂઝ એટીનની ટીમ જ્યારે ગેસ્ટ હાઉસ પર પહોંચી ત્યારે સ્વામીના પાપલીલાના સ્થળ પર તમામ પ્રકારની હકીકતોથી જાણકારી મેળવી હતી. ન્યૂઝ એટીનની ટીમ પહોંચતા જ રૂમનો ગેટ બંધ કરી દેવાયો અને ખોલવા માટે કોઈ તૈયાર ન હતું.
rajkot જિલ્લાના ભાયાવદરની વાત કરીએ, ભાયાવદરમાં ખીરસરા ગામમાં જે ગુરુકુલ આવેલ છે તેને લઈને જે સંતો વિરુદ્ધ જે રાજકોટના અંદર મહિલા દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે દુષ્કર્મની, તેને લઈને હાલ ભાયાવદર પોલીસ પીએસઆઈ અને પીઆઈ અત્યારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે ગુરુકુલમાં. અત્યારે આપણે સીધા દ્રશ્ય બતાવીશ કે અત્યારે જે આ રૂમ છે તે રૂમ અત્યારે સ્વામીનો રૂમ છે અને આ રૂમને છે ને લોક મારવામાં આવ્યો છે, અંદરથી લોક મારવામાં આવ્યો છે. મીડિયા આવતા અત્યારે જે સ્વામી અત્યારે રફુચક્કર થઈ ગયા, ગાયબ થઈ ગયા અને લોકો અંદરથી લોક મારવામાં આવ્યો છે. બીજો આ સામેની સાઈડમાં જે રૂમ છે તેના આપણે દ્રશ્ય બતાવીશ કે આ રૂમ છે તે રૂમનો દરવાજો ખુલ્લો છે. અહીંયા અંદરનો રૂમ છે તે બંધ રાખવામાં આવ્યો છે. અંદરના અંદર અંદરમાં કોઈ હોય એવો અહેસાસ થઈ રહ્યો છે, એવો અવાજ આવી રહ્યો છે, છતાં અંદરથી ખોલવામાં નથી. એવો મીડિયા આવતા અત્યારે સ્વામી તો રફુચક્કર થઈ ગયા, પણ અંદર ટ્રસ્ટી છે તે ટ્રસ્ટી બી ગાયબ થઈ ગયા છે અને ખાલી અત્યારે હોસ્ટેલ ખાલી છે. બીજી તરફ વાત કરીએ, જે રીતે જે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી તેને લઈને હાલ આરોપી છે તે આરોપી અત્યારે ચક્રો ગતિમાન કરવામાં આવે છે અને ભાયાવદર પોલીસ અત્યારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મુના બગાલી, ન્યૂઝ gujarati, ભાયાવદર, ખીરસરા.
આ બાબત અમે કાંઈ જાણતા નથી અને એ ક્યારે આવ્યા હતા, લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી. કોઈ જાતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી. હવે તો અમને ક્યાંય ખ્યાલ ન હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી, તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે? ના, અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી. આ ખરેખર તો હોવું ન જોઈએ. જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો એની સજા થવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ.
એ હકીકત જ એ છે. એની પહેલાં અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂરી હતી,
કેટલા સમયથી આવ્યા છે?
એના ઘણા વર્ષ થઈ ગયા. એટલે આવ્યા ને શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ બે કે ત્રણ વર્ષ થયા છે.
બાદમાં દાસ ખમણની ફેક્ટરી ફરી એક વખત વિવાદિત અને બેદરકારી સામે આવી છે. સેવ ખમણીની ચટણીમાંથી જીવાત નીકળી ગઈ. પાલડીના મહાલક્ષ્મી પાંચ રસ્તા પાસેની જે બ્રાન્ચ આવેલી છે ત્યાંની આ ઘટના છે. ગ્રાહકે હેલ્થ વિભાગમાં આ અંગે ફરિયાદ પણ આપી છે. અગાઉ પણ દાસ ખમણની બેદરકારી છતી થઈ હતી. દાસ ખમણની અલગ અલગ બ્રાન્ચમાં અગાઉ સીલ કરવા સુધીના પગલાં પણ લેવાયેલા છે. તો અમદાવાદમાં દાસ ખમણની ફરી એકવાર બેદરકારી સામે આવી છે. સેવ ખમણીની ચટણીમાં જીવાત નીકળી. પાલડીના મહાલક્ષ્મી પાંચ રસ્તા પાસે આવેલી બ્રાન્ચની આ ઘટના છે. ગ્રાહકે હેલ્થ વિભાગમાં આ અંગે ફરિયાદ પણ આપી છે. આ પહેલા પણ દાસ ખમણની બેદરકારી સામે આવી ચૂકેલી છે, જ્યાં દાસ ખમણની અલગ અલગ બ્રાન્ચમાં અગાઉ સીલ કરવા સુધીના પણ પગલાં લેવામાં આવ્યા હતા. તો અમદાવાદમાં સ્વાદના રસિયાઓ સાવધાન રહેજો. આ તસવીરો જોઈ શકો છો આપ, જ્યાં સેવ ખમણીની આ પ્લેટ છે અને તેમાં એક જીવાત તમે જોઈ શકો છો. સંવાદદાતા દીપિકા કુમાર મારી સાથે જોડાયા છે. દીપિકા, આ જે દાસ ખમણમાં સેવ ખમણીની ચટણીમાં જીવાત નીકળી છે, ગ્રાહકે શું કહ્યું અને દાસ ખમણીના જે સંચાલક છે બ્રાન્ચ પર હાજર હતા એમણે શું કહ્યું?
પંકજ, છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે કોઈને કોઈ જે વાનગીઓ હોય તેમાં આ પ્રકારના કીડા મળવાનો જે મામલો છે તેમાં આજે સવારની આ જે ઘટના છે તે ઘટના સામે આવી છે. આ ઘટના પાલડી બ્રાન્ચની છે. બેદરકારીના કારણે ક્યાંક ને ક્યાંક જીવાત સામે આવી હોય અને તે ફરિયાદ હેલ્થ વિભાગમાં ગ્રાહકે કરી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. હાલ તો ખાસ કરીને આ પ્રકારની જે બેદરકારી છે તેમાં દાસ ખમણ તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવશે, તેની સાથે પારડી બ્રાન્ચની જે ઘટના છે તો એ ઘટનાની અંદર પણ જ્યારે ગ્રાહક ગયા હતા તેમની સાથે વાતચીત કરી હતી કે આ પ્રકારનો જે જીવાત છે તે મળી આવી છે, તો તેમનો જવાબ જે છે તે પણ સામે આવશે. હાલને પૂરતા ખાસ કરીને ગ્રાહકે હેલ્થ વિભાગને આ પ્રકારની જાણ કરી છે અને આગામી સમયની અંદર હેલ્થ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે, આખા આઉટલેટની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ ખાસ કરીને જો જરૂર પડશે તો આઉટલેટને સીલ કરવા સુધીની પણ કાર્યવાહી કરશે, દંડ પણ ફટકારવામાં આવશે. પંકજ.
જી જી દીપિકા, આભાર માહિતી આપવા માટે. સીલિંગ કાર્યવાહી અને દોષનો ટોપલો અધિકારીઓ પર. સીલિંગ કાર્યવાહી સામે બોલ્યા સુરત પૂર્વના ભાજપ એમએલએ. સીલિંગ કાર્યવાહી સામે અધિકારીઓ પર વરસ્યા એમએલએ. તેમણે કહ્યું કે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલો પ્રતિનિધિ. સુરત પૂર્વ એમએલએ અરવિંદ રાણાએ કહ્યું છે કે સુડા વિસ્તારના બ્યાસી એકમોને સીલ કરાયા છે, પરંતુ સુડામાં બીયુ મંજૂરી વગર ચાલતા યુનિટોની જવાબદારી કોણ નક્કી કરશે? સુડા અધ્યક્ષ તરીકે મનપા કમિશનરની નિયુક્તિ થઈ છે અને સીલિંગ કાર્યવાહી બાદ લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે આવે છે ત્યારે તેમનો આક્રોશ હોય છે. કમિશનરે આવા અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ એવી વાત કરી એમએલએએ કહ્યું છે કે માલ ખાય અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ હવે આ સુરતમાં નહીં ચાલે.
મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પોતાના તાબાના અધિકારીઓની ઉપર આવા પગલાં લેવા જોઈએ. એક પણ પગલાં લેવા લીધા નથી અને બ્યાસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે, બ્યાસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે, ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ? જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ, કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે, જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી, કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે, કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે, જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ, એ હવે સુરતમાં ચાલવાનું નથી.
રિપેર ન થાય ત્યાં સુધી સ્થળ પર બેસવાની ચીમકી આપી છે. અધિકારીઓ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે પણ રોડ પર ભર્યો હતો જનતા દરબાર અને પાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો. તો માણાવદરના ધારાસભ્ય ફરી એકવાર મેદાને આવ્યા છે અરવિંદ લાડાણી, કારણ કે જે ગામ છે આસપાસના તે પાણી વગર તરસ્યા છે, પાણીની લાઈન તૂટી છે અને કામગીરી ન થાય ત્યાં સુધી તેમણે રસ્તા પર બેસવાની ચીમકી આપી છે. મીતડી અને કોઠારિયા ગામ વચ્ચેની પાણી પુરવઠાની લાઈન તૂટી ગઈ છે અને નવ દિવસથી આસપાસના ગામો પાણી વગર વલખા મારી રહ્યા છે. ત્યારે પાણીની લાઈન રિપેર ન થાય ત્યાં સુધી સ્થળ પર જ બેસવાની અરવિંદ લાડાણીએ ચીમકી આપી છે. અધિકારીઓ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે આ કામગીરી ક્યાં સુધીમાં પૂરી થાય છે તે હજુ સ્પષ્ટ નથી થયું. ગઈકાલે પણ રોડ પર તેમણે જનતા દરબાર ભર્યો હતો. પાલિકા સામે અરવિંદ લાડાણીએ આક્ષેપો કર્યા હતા કે પાલિકામાં જે ભંગાર વેચવામાં આવ્યું તેમાં પણ ભ્રષ્ટાચાર થયો છે એવો તેમણે આક્ષેપ કર્યો હતો. અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો અને એ દરમિયાન ચીફ ઓફિસર સાથે ન્યૂઝ એટીને વાતચીત પણ કરી હતી. ત્યારે તેમણે પણ સ્વીકાર્યું હતું કે અગાઉના જે ચીફ ઓફિસર છે તેમની સામે જે ભૂલ હતી અને તે આક્ષેપો તેમની સામેના હતા. બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. આજની તસવીર કે જ્યાં પાણીની લાઈન તૂટી છે ત્યાં અધિકારીઓ અત્યારે રિપેરિંગ કરવા માટે પહોંચ્યા છે. બીજી તસવીર પાલિકા સામે ગઈકાલે તેમણે ધરણા કર્યા હતા, ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા અને બંને તસવીરો મેં આપને બતાવી રહ્યા છે. અરવિંદ લાડાણી ફરી એકવાર મેદાને છે. કાગડાપીઠ વિસ્તારમાં એક કિલો સોનાના દાગીનાની લૂંટના કેસમાં એક મોટો ખુલાસો થયો. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે લૂંટના કેસનો ફરિયાદી જ આરોપી છે. પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરતા લૂંટની ખોટી કહાનીનો ભાંડાફોડ થયો. ફરિયાદી ધર્મ ઠક્કરે તેના બે મિત્રો સાથે મળીને નકલી લૂંટનો પ્લાન બનાવ્યો. નકલી લૂંટનો ફરિયાદી ધર્મ ઠક્કર માણેક ચોકથી એક કિલો સોનું લઈને નીકળ્યો હતો. આ પછી તેને ત્યાંથી ગીતા મંદિર નજીક પહોંચીને ત્યાં ઉભેલા બે મિત્રોને સોનું આપી દીધું હતું.
વધુ માહિતી સાથે સંવાદદાતા નવીન ઝા જોડાયા છે અમદાવાદથી. નવીન, શું કારણ હતું કે તેણે જ, ફરિયાદી પોતે જ આખો લૂંટનો તરકટ રચ્યું?
પંકજ, ફરિયાદી જે હતો ધરમ ઠક્કર, તે માણેક ચોકથી સોનું લઈને નીકળ્યો હતો અને તે અસરફી જ્વેલર્સમાં નોકરી કરતો હતો. તે જ્વેલર્સના દુકાને આ સોનું પહોંચાડવાનું હતું, પરંતુ તેને રૂપિયાની જરૂરિયાત હતી. હવે તેને રૂપિયાની કેમ જરૂરિયાત તેની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ધરમ ઠક્કરને રૂપિયાની જરૂરિયાત હોવાથી તેને બે મિત્રોને સાથે રાખી અને તે પ્લાન મુજબ તે નીકળશે અને ત્યારબાદ તેને લૂંટી લેવામાં આવે એ પ્રકારનું તરકટ રચ્યા બાદ તેને પોતે લૂંટની ઘટનાને અંજામ આપ્યો મિત્રો સાથે અને ત્યારબાદ પોલીસે જાણ કરી છે. હવે પોલીસ જે પૂછપરછ કરી રહી છે કે આ લૂંટ પાછળનું કારણ શું છે, આ જે આરોપી ધરમ ઠક્કર છે તે ક્યાં દેવું હતું કે કંઈક અન્ય મજબૂરી હતી જેના કારણે તે આ ઘટનાને અંજામ આપ્યો છે, તે પૂછપરછમાં સામે આવી શકે તેમ છે.
જી નવીન, જે બે આરોપ, જે બે મિત્રો છે તેના, શું તેમની પણ ધરપકડ કરાઈ છે?
બિલકુલ, ત્રણેયની ધરપકડ કરી લેવામાં આવી છે આ કેસની અંદર. ધરમ ઠક્કર અને જે બે બંને આરોપીઓ છે, સહ આરોપીઓ છે કે જે લોકોએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો, એ ત્રણેય લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્રણેય લોકોની પકડી પાડવામાં આવ્યા છે અને હવે પોલીસ જે છે ટૂંક સમયમાં અન્ય જે ખુલાસાઓ છે કે કેમ એક કિલો સોનાની લૂંટ કરવામાં આવી હતી અને તેની પાછળનું કેટલું કમિશન હતું, આ બંનેને કેટલા મળવાના હતા અને કયા પ્રકાર આખું પ્લાનિંગ કર્યું હતું, તે તમામ તપાસ કરવામાં આવી રહ્યું છે.
જી નવીન, આભાર માહિતી આપવા માટે.